નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી?
દસની માઇનસ બાર કુલમ વિદ્યુત ભાર ધરાવતો એક કણ, એટલે કણનો વિદ્યુત ભાર આપ્યો છે દસની માઇનસ બાર કુલમ. આટલા વેગથી, એટલે કે વી બરાબર દસની પાંચ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ધન એક્સ દિશામાં ગતિ કરે છે, ધન એક્સ દિશામાં. ઓકે, જો ચુંબકીય ક્ષેત્રને કારણે વાય દિશામાં બળ લાગતું હોય તો બળ એફ is equal to દસની દસ ન્યૂટન. મહત્તમ બળ અનુભવે છે એટલે એફ મેક્સિમમ. તો ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય કેટલું થાય? બહુ સિમ્પલ છે. F M is equal to Q V cross B. F M is equal to Q V B sine theta. જ્યારે સાઇન થીટા વન ત્યારે એફ બરાબર એફ મેક્સિમમ. તો F maximum is equal to Q V B. Ready? ચાલો, તો B is equal to F maximum divide by Q V. Maximum એટલે દસની માઇનસ દસ, ક્યુ એટલે દસની માઇનસ બાર અને દસની પાંચ. Ready? B is equal to દસની માઇનસ દસ છેદમાં દસની માઇનસ સાત, ઉપર આવે એટલે પ્લસ સાત, એટલે દસની માઇનસ ત્રણ. તો બી બરાબર દસની માઇનસ ત્રણ ટેસ્લા, હે ને? ચાલો, બી બરાબર દસની માઇનસ ત્રણ ટેસ્લા એક જ છે અને એ ઋણ ઝેડ દિશામાં, એ તો આમાંય ખબર પડી જાય. જો F is equal to Q V cross B, આના પરથી બળ કઈ દિશામાં છે? વાય દિશામાં, એટલે જે કેરેટ. વી વેગ કઈ દિશામાં છે? ધન એક્સ દિશામાં છે, એટલે આઈ કેરેટ. ક્રોસ બી કઈ દિશામાં હોવું જોઈએ? માઇનસ કે કેરેટની દિશામાં હોવું જોઈએ ને, એટલે માઇનસ કે કેરેટ, ઋણ ઝેડ દિશામાં. ક્લિયર? ચાલો, તો તમારો જવાબ આવશે ડી. રેડી? આગળ વધીએ નેક્સ્ટ. એક ગુણ્યા દસની માઇનસ ચાર વેબર પર મીટર જેટલું ચુંબકીય ક્ષેત્ર, એટલે બી એક ગુણ્યા દસની માઇનસ ચાર વેબર પર મીટર સ્ક્વેર. એ એક એક ઇલેક્ટ્રોન વર્તુળાકાર માર્ગે કક્ષીય ગતિ કરે છે. જો જેનું દળ નવ દસની માઇનસ એકત્રીસ કેજી અને વિદ્યુત ભાર એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ કુલમ હોય તો એનો આવર્તકાળ કેટલો હોય? બહુ સિમ્પલ છે. ચુંબકીય ક્ષેત્રમાં આવર્તકાળ કેટલો છે? ટુ પાઈ એમના છેદમાં ક્યુબી અથવા ઈબી, ટુ પાઈ એમના છેદમાં ઈબી, વિદ્યુત ભાર છે એટલે ઈબી. બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ નવ દસની માઇનસ એકત્રીસ, એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ અને દસની માઇનસ ચાર. તો ટી બરાબર છ પોઈન્ટ અઠ્યાવીસ છેદમાં એક પોઈન્ટ છ. ઘાત આપણે બધી જોઈ લઈએ. ચાલો, ઓગણીસ ને વીસ ને ત્રણ ત્રેવીસ, ઉપર જાય એટલે પ્લસ ત્રેવીસ, ત્રેવીસ ને સાત ને આઠ એટલે માઇનસ આઠ, અહીંયા આવશે માઇનસ આઠ. રેડી? તો ટી is equal to છ પોઈન્ટ અઠ્યાવીસ ભાગ્યા એક પોઈન્ટ છ ને, ભૂલ છે, હા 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 ગુણ્યા એ નવ આવશે ને. ઓકે, ચાલો ગુણ્યા નવ કરો તો અહીંયા જવાબ આવશે છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા નવ છપ્પન પોઈન્ટ બાવન, એટલે છપ્પન પોઈન્ટ બાવન એક પોઈન્ટ છ દસની માઇનસ આઠ, એટલે છપ્પન ભાગ્યા સોળ એટલે બત્રીસ, હા એટલે બત્રીસ આવે ને, બત્રીસ પોઈન્ટ પાંત્રીસ દસની માઇનસ આઠ. તો ટી બરાબર ત્રણ પોઈન્ટ પાંત્રીસ દુ સિત્તેર, હા ત્રણ પોઈન્ટ પાંચ is real equal to દસની માઇનસ સાત સેકન્ડ. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, તો ત્રણ પોઈન્ટ પાંચ દસની માઇનસ સાત સેકન્ડ, તો જવાબ આવશે. ચાલો ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, એક ડ્યુટેરોન અને એક પ્રોટોન સમાન ઝડપથી સમાન ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે. પ્રોટોનના ગતિપથ વર્તુળાકાર ગતિ માટે કોણીય ઝડપ એ ડ્યુટેરોનની વર્તુળાકાર ગતિ માટેની કોણીય ઝડપથી કેટલી હોય? પ્રોટોનની કોણીય ઝડપ એટલે ઓમેગા પી છેદમાં ઓમેગા આલ્ફા. રેડી? ચાલો, ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થઈ જાય એટલે આર બરાબર એમ બીના છેદમાં ક્યુબી, વી બરાબર મૂકો આર ઓમેગા, તો આર બરાબર એમ આર ઓમેગાના છેદમાં ક્યુબી. ચાલો આર આર જાય તો ઓમેગા બરાબર ક્યુબીના છેદમાં એમ. આના પરથી તમારે સમાન ઝડપથી છે, સમાન ચુંબકીય ક્ષેત્ર છે એટલે બી સમાન છે. ઓકે, તો આના પરથી omega proportional to Q by M. Ready? ચાલો ઓમેગા પી છેદમાં ઓમેગા આલ્ફા એટલે Q P M P Q alpha M alpha. Ready? ચાલો Q P four M P છેદમાં M P two Q P, Q જાય એમપી જાય, ચાર ભાગ્યા બે એટલે એ બે આવશે, તો ડબલ્યુ પી બરાબર ટુ ઓમેગા આલ્ફા. રેડી? બમણી થાય બે ગણી, એટલે બે ગણી.
ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. સમાન ચુંબકીય ક્ષેત્ર બીને લંબરૂપે પ્રોટોન, ડ્યુટેરોન અને આલ્ફા પાર્ટિકલ સમાન ગતિ ઉર્જા સાથે વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે, તો તેમના ગતિપથની ત્રિજ્યાઓ હોય તો સંબંધ શું છે? તો અહીં ધ્યાન આપો, આર બરાબર એમ બીના છેદમાં ક્યુબી. રેડી? ચાલો, હવે ગતિ ઉર્જા સમાન છે એટલે પીના છેદમાં ક્યુબી, પી એટલે under root two M K, ખ્યાલ છે ને, છેદમાં ક્યુબી. ચાલો, તો R proportional to under root M by Q. ચાલો, આના પરથી તમે ત્રણે ત્રણનો સંબંધ મેળવો. સમાન ચુંબકીય ક્ષેત્રમાં પ્રોટોન પહેલાં, તો પ્રોટોન એટલે આર પી જેમ આર ડી જેમ R alpha is equal to under root M P છેદમાં ક્યુપી જેમ એમ ડી છેદમાં ક્યુ ડી જેમ એમ આલ્ફા છેદમાં ક્યુ આલ્ફા. રેડી? હવે સંબંધ તમને બધા જ અહીં આપેલા છે. જો, તો આર પી જેમ આર ડી જેમ R alpha is equal to એમપીના છેદમાં ક્યુપી જેમ M alpha M D, M D બરાબર ટુ એમપી. જો, એમડી બરાબર ટુ એમપી અને ક્યુપી ડ્યુટેરોનનું વિદ્યુતભાર અને પ્રોટોનનો વિદ્યુતભાર સમાન હોય. આલ્ફા કણની વાત કરું તો ફોર એમપી, એનું દળ પ્રોટોન કરતાં ચાર ગણું અને ટુ ક્યુપી. ચાલો, એમપી એમપી જાય, બધી બાજુથી ક્યુપી ક્યુપી જાય. આ બરાબર વન જેમ રૂટ ટુ. રેડી? જેમ ફોરનું વર્ગમૂળ ટુ, ટુ બાય ટુ એટલે વન. રેડી? તો આવો જ જવાબ આવે, એટલે કે આર પી બરાબર આર આલ્ફા, એના બે કરતાં મોટું છે એટલે ગ્રેટર ધેન આર ડી. આ તમારો સંબંધ થયો. રેડી? એટલે આર પી બરાબર R alpha, okay, greater than R D. આવી ગયો, પહેલો જ સંબંધ સાચો છે. ચાલો, ઓકે, ક્લિયર. આગળ વધીએ નેક્સ્ટ. એમ દળવાળો એક કણ ક્યુ વિદ્યુત ભાર ધરાવે છે અને આ કણને વી જેટલા સ્થિતિમાનના તફાવત હેઠળ પ્રવેગિત કરી સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં લંબરૂપે દાખલ કરતા તે આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે. કણના વિદ્યુતભાર અને દળનો ગુણોત્તર કેટલો થાય? ઓકે, ક્યુ બાય એમ મેળવવાનું. પહેલાં તો વી સ્થિતિમાન એટલે one half M V square બરાબર ક્યુ વી. રેડી? આમાંથી વી સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવો તો ટુ ક્યુ વીના છેદમાં એમ. રેડી ને? ચાલો, આને એમનેમ રાખો. ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે દાખલ થાય ત્યારે ગતિપથની ત્રિજ્યા આર બરાબર એમ વીના છેદમાં ક્યુબી. ચાલો, આપણે મેળવીએ એમ વી વી બરાબર એ આવશે અંડર રૂટ ટુ ક્યુ વીના છેદમાં એમ, હે ને? એટલે એમ ઇન્ટુ ટુ ક્યુ વીના છેદમાં એમ છેદમાં ક્યુ બી. તો આર બરાબર એમને અંદર લઈ જાઓ એટલે એમ સ્ક્વેર, એટલે આવશે ટુ ક્યુ વી એમ છેદમાં ક્યુ બી. રેડી? ચાલો, તો આના પરથી આર બરાબર એક ક્યુ એટલે ઉપર આવશે ટુ વી એમ છેદમાં રૂટ ક્યુ ઇન્ટુ બી. બે બાજુથી વર્ગમૂળ લઈ લો, બે બાજુથી વર્ગમૂળ લઈ લઈ આર સ્ક્વેર બરાબર ટુ વી એમ છેદમાં Q B square. Ready? Q B square, બંને બાજુ વર્ગ લઈ લીધો. હવે આપણે જોઈએ જે ક્યુ બાય એમ ને આને અહીંયા લઈ જાઓ તો ક્યુ આર સ્ક્વેર બરાબર ટુ વી એમ છેદમાં બી સ્ક્વેર. આર સ્ક્વેરને નીચે લઈ જાઓ અને એમને આ બાજુ લઈ જાઓ તો ક્યુ બાય એમ બરાબર ટુ વી છેદમાં બી સ્ક્વેર આર સ્ક્વેર. ચાલો, રેડી? ટુ વીના છેદમાં B square R square, yes, option A તમારો સાચો જવાબ છે. ચાલો, આવી ગયો. આગળ વધીએ નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોન ચુંબકીય ક્ષેત્ર બીને લંબરૂપે આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ગતિ કરે છે. ઇલેક્ટ્રોનને અડધા પરિભ્રમણ દરમિયાન કેટલી ગતિ ઉર્જા? પહેલી બાબત તો ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણ પર લંબરૂપે ચુંબકીય બળ લાગે છે, લંબરૂપે ચુંબકીય બળ લાગે છે, રાઈટ? લંબરૂપે લાગશે, એનો વેગની દિશા બદલાશે પણ વેગનું મૂલ્ય અચળ રહેશે, હે ને? અને લંબરૂપે બળ લાગે છે તો પરિભ્રમણ દરમિયાન તેની ગતિ ઉર્જા કેટલી હોય? તો ઇલેક્ટ્રોનના અડધી પરિભ્રમણ દરમિયાન ગતિ ઉર્જા શૂન્ય જ હોય ને, કારણ કે ગતિ ઉર્જા એટલે શું? One half M V square. કોના જેટલી હોય? કાર્ય જેટલી. કાર્ય એટલે એફ ડોટ ડી, તો ડબલ્યુ બરાબર એફ ડી કોસ થીટા, હે ને? લંબરૂપે લાગે છે એટલે થીટા નાઇન્ટી, તો ડબલ્યુ બરાબર F D cos ninety, cos ninety zero, તો W is equal to zero, તો કે બરાબર ડબલ્યુ અને W is equal to zero, તો ગતિ ઉર્જા આવશે શૂન્ય. ચાલો, રેડી? આગળ વધીએ નેક્સ્ટ. બી સમાન ધરાવતા સમાન ચુંબકીય ક્ષેત્રમાં ક્ષેત્રને લંબરૂપે ક્યુ વિદ્યુતભાર ધરાવતો એમ દળનો કણ આર ત્રિજ્યાના વર્તુળાકાર પથ પર ગતિ કરે છે, તો કણને ભ્રમણ દરમિયાન લાગતો સમય. જો આ સૂત્ર પાછું મેળવી લઉં છું, ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે ત્યારે જરૂરી કેન્દ્રગામી બળ લાગે, M V square upon R બરાબર ક્યુ વી બી. રેડી ને? ચાલો, એક વી ઉડી જશે, એમ વીની જગ્યાએ મૂકી દો આર ઓમેગા છેદમાં આર બરાબર ક્યુ બી, હે ને? કારણ કે વી બરાબર આર ઓમેગા. ચાલો, આર આર જાય તો ઓમેગા બરાબર ક્યુ બીના છેદમાં એમ, ઓમેગા બરાબર ટુ પાઈ એફ, તો F is equal to ક્યુબીના છેદમાં ટુ પાઈ એમ અને F is equal to one upon T, તો ઉલટું કરો તો T is equal to two pi એમના છેદમાં ક્યુબી. રેડી ને? આવી ગયું ટુ પાઈ એમના છેદમાં ક્યુબી, તો આન્સર is D. ચાલો, આવર્તકાળ ક્લિયર. આગળ વધીએ નેક્સ્ટ. એક વિદ્યુત ભારિત કણ બી જેટલા ચુંબકીય ક્ષેત્રમાંથી વી વેગથી પસાર થઈ રહ્યો છે, તો તેના ઉપર લાગતું ચુંબકીય બળ કઈ સ્થિતિમાં મહત્તમ હોય? તો ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભારિત કણ ઉપર લાગતું ચુંબકીય બળ F M is equal to Q V cross B, માટે F M is equal to Q V B sine theta. જ્યારે વી પેરેલલ બી, વી લંબ બી, વી લંબ બી તો થીટા નાઇન્ટી, ત્યારે F M is equal to Q V B sine ninety, sine ninety is equal to one, તો F M is equal to Q V B. તો આ તમને કેવું મળ્યું? મહત્તમ. આ મહત્તમ ક્યારે મળે? કે જ્યારે વી અને બી પરસ્પર કેવા હોય? લંબ હોય. જ્યારે બે લંબ હોય, આવું હોય ત્યારે જ. તો વી અને બી પરસ્પર લંબ હોય ત્યારે મહત્તમ મળે. તો આન્સર તમારો C is the right answer. Okay, આગળ વધીએ નેક્સ્ટ. એક વિદ્યુત ભારિત કણ નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે છે, તો તેનું વેગમાન બદલાય છે પણ ગતિ ઉર્જામાં ફેરફાર થતો નથી. યસ, કારણ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે છે ત્યારે આર બરાબર એમવીના છેદમાં ક્યુબી, એટલે કે પીના છેદમાં ક્યુબી, તો આર પ્રપોર્શનલ ટુ પી, હે ને? એટલે કે ગતિપથની ત્રિજ્યા બદલાય તો વેગમાન બદલાય. ગતિ ઉર્જા, કારણ કે અંદર વર્તુળમય ગતિ છે વિદ્યાર્થી મિત્રો, વર્તુળમય ગતિની અંદર ધ્યાન આપજો, વેગની દિશા બદલાય છે પણ વેગનું મૂલ્ય અચળ રહે છે. વેગનું મૂલ્ય અચળ રહે તો ગતિ ઉર્જા શું છે? કે બરાબર one half M V square, તો K proportional to V square. V અચળ, ચુંબકીય ક્ષેત્રમાં વેગનું મૂલ્ય અચળ તો કે અચળ જ હોય, રેડી ને? તો ગતિ ઉર્જામાં ફેરફાર થતો નથી, અચળ હોય છે જ્યારે વેગમાન બદલાય છે. ક્લિયર? તો answer is A is the right answer. ચાલો ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. તાંબાના એક ઘન મીટર દીઠ ઇલેક્ટ્રોનની સંખ્યા આપી છે એન આઠ દસની અઠ્યાવીસ, તેના પર લાગતું ચુંબકીય ક્ષેત્ર બી ચાર દસની માઇનસ ત્રણ ટેસ્લા, લંબાઈ એક મીટર, ક્ષેત્રફળ આઠ દસની માઇનસ છ મીટર સ્ક્વેર. વિદ્યુત પ્રવાહધારિત તાંબા પર આટલું બળ લાગે છે, બળ એ આપ્યું છે આઠ દસની માઇનસ બે ન્યૂટન. તો આ કારમાં મુક્ત ઇલેક્ટ્રોનનો ડ્રિફ્ટ વેગ વીડી કેટલો? તો પહેલાં તો પ્રવાહ મેળવવો પડશે આમાં, હે ને? કારણ કે જે બરાબર સૂત્ર છે, જો પ્રવાહ ઘનતા જે બરાબર શું છે? એન ઈ વીડી, જે બરાબર આઈ બાય એ. રેડી ને? તો આઈ બરાબર આઈ બાય એ, તો આના પરથી ડાયરેક્ટલી તમે વીડી કયો, તો વીડી બરાબર શું થાય? આઈના છેદમાં એ એન ઈ. ચાલો આ ત્રણ છે, આઈ નથી, એના માટે બળ આપ્યું છે, તો F is equal to I L B, તો આઈ બરાબર એફ બાય એલ બી. આ વસ્તુ અહીંયા મૂકી દો, તો વીડી is equal to એફના છેદમાં A N E L B, બરાબર ને? ચાલો તો V D is equal to F કેટલું છે ભાઈ? આઠ દસની માઇનસ બે, તો કે આઠ દસની માઇનસ છ, એન આઠ દસની અઠ્યાવીસ, એલ એક, ઈ એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ અને બી તો કે ચાર દસની માઇનસ ત્રણ. આઠ આઠ કેન્સલ થઈ જશે. આ કેલ્ક્યુલેશન કરવું પડશે ને, ઘાત પહેલાં જોઈ લઈએ. ચાલો આઠ ગુણ્યા સોળ, ચાર આઠ ચોક બત્રીસ, બત્રીસ ગુણ્યા એક પોઈન્ટ છ એ જોઈ લઈશું. અઠ્યાવીસમાંથી છ જાય, હવે પહેલાં તો આ ચોલે ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ઓગણીસ ને વીસ, વીસ ને પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એટલે ઘાત બધી જ જાય, આ બધી જાય અને આ બધી જાય. રેડી? એટલે વીડી is equal to આવશે માત્ર દસની માઇનસ બે છેદમાં આઠ ચોક બત્રીસ, બત્રીસ ગુણ્યા એક પોઈન્ટ છ. વીડી is equal to, આનું કેલ્ક્યુલેશન આપણે જોવું પડશે, ચાલો જોઈ લઈએ. તો આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણીસ ત્રેપન દસની માઇનસ બે, તો વીડી બરાબર એક ને બે પોઈન્ટ ખસેડીએ એટલે માઇનસ ચાર થઈ જશે, એટલે એક પોઈન્ટ પંચાણું દસની માઇનસ ચાર મીટર પ્રતિ સેકન્ડ. રેડી? ચાલો આવી ગયું એક પોઈન્ટ પંચાણું દસની માઇનસ ચાર મીટર પ્રતિ સેકન્ડ. ઓપ્શન તમારો બી સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. વાય બરાબર એ સાઇન પાઈ એક્સના છેદમાં L zero less than or equal to x less than or equal to two L અનુસાર વક્ર જેવો આકાર ધરાવે છે. આઈ પ્રવાહધારિત આ વાહક તારને સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલો છે, તો આ વાહક તાર ઉપર લાગતું બળ. પહેલાં તો છે ને એક વાહક તાર ઉપર ખંડ વિચારો, ચાલો, આ વાહક તારનો ખંડ છે આઈડીએલ. એક ખંડ સમાન ચુંબકીય ક્ષેત્ર બી અંદર જતી દિશામાં છે. સૂક્ષ્મ ખંડ વાહક તારના સૂક્ષ્મ ખંડ આઈડીએલ પર લાગતું બળ D F is equal to I D L cross B, right? ચાલો, તો D F is equal to I D L B sine theta, theta D L, તો ડીએલ લંબ બી હોવાથી, જો જો ખંડ અને ક્ષેત્ર અંદર છે ને, થીટા નાઇન્ટી માટે sine ninety is equal to one, તો ડીએફ is equal to મૂલ્ય મેળવ્યું ને, તો ડીએફ is equal to શું આવશે? આઈડીએલ બી. ચાલો, આવી ગયું. હવે સમગ્ર તાર ટુ એલ લંબાઈનો છે ને, હવે સમગ્ર તાર પર લાગતું કુલ બળ એફ is equal to સંકલન જીરોથી ટુ એલ ડીએફ, જીરોથી two L I B D L, I B અચળ એટલે બહાર લઈ લો, સંકલન જીરોથી two L D L I B, આ એલ થઈ જશે જીરોથી ટુ એલ. ચાલો, F is equal to I B two L ઓછા જીરો, તો F is equal to two L I B. Ready? ચાલો, ટુ એલ આઈ બી, તો આ કુલ બળ આવી ગયું two L I B. Yes, B C તમારો ફાઇનલ આન્સર છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. ચાર કે કેરેટ ટેસ્લા જેટલા સમાન ચુંબકીય ક્ષેત્ર એટલે કે B four K caret tesla સમાન વિદ્યુત ક્ષેત્રની સંયુક્ત અસરમાં ધરાવતા વિસ્તારમાંથી બે કુલમ વિદ્યુત ભાર ધરાવતો એક કણ પચીસ જે કેરેટ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ, એટલે વી is equal to પચીસ જે કેરેટ વેગથી પસાર થાય છે. જો આ કણ પર લાગતું પડતું લોરેન્સ બળ એફ is equal to ચારસો આઈ કેરેટ ન્યૂટન, તો આ વિસ્તારમાં પ્રવર્તતું વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય? ઈ લોરેન્સ બળ, ચાલો લોરેન્સ બળ F is equal to Q E plus V cross B. Clear? ચાલો, તો F is equal to Q કેટલું છે? બે, ઈ પ્લસ આ કેટલું છે? પચીસ J caret cross four K caret.
ચારસો આઈ કેરેટ બરાબર ટુ ઈ પ્લસ પચીસ ગુણ્યા ચાર એટલે સો, જે ક્રોસ કે એટલે આઈ કેરેટ. રેડી? ચાલો, આવું આ બે નીચે વહી જાય એટલે બસો આઈ કેરેટ બરાબર ઈ પ્લસ સો આઈ કેરેટ. આને આ બાજુ લઈ જાઓ તો ઈ બરાબર સો આઈ કેરેટ. રેડી ને? એટલે સો આઈ કેરેટ વોલ્ટ પર મીટર, સો આઈ કેરેટ વોલ્ટ પર મીટર. Yes, option B. ચાલો, રેડી, આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતા વિદ્યુત ભાર પર લાગતા બળ. ન્યૂટનની ગતિના સમીકરણ પરથી કહી શકાય કે કણની ગતિ ઉર્જા સમય સાથે અચળ હોય છે, હે ને? એટલે કે one half M V square is equal to અચળ, રાઈટ? તો આ તો તમને આના પરથી પણ મળી જશે કે F is equal to Q V cross B. ચાલો, એફ બરાબર M A Q V cross B, M D V by D T Q V cross B. બંને બાજુ સદિશ વી વડે અદિશ ગુણાકાર કરતા, ચાલો જો, M V dot D V by D T is equal to Q V dot V cross B. Clear? હવે વી અને વી ક્રોસ બી લંબ હોવાથી V into V cross B cos theta થશે, એ ડોટ ગુણાકાર છે એટલે તો થીટા નાઇન્ટી એટલે V V cross B cos ninety, તો આ બરાબર જીરો, તો આ જીરો થઈ જશે. તો D by D T M V dot V is equal to zero. One half વડે ગુણો તો D by D T one half M V dot V એટલે V square is equal to zero. વિકલન આ બાજુ લઈ જાઓ એટલે one half M V square બરાબર D by D T into zero, જીરોનું અચળ એટલે one half M V square is equal to અચળ. રેડી ને? તો સમય સાથે ગતિ ઉર્જા કેવી રહી? અચળ. તો ડી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી? આ સાથે મિત્રો આ સેશન પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.